પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ તાલુકાના બાકરોલ ગામ ખાતે હિન્દુ યુવા વાહિની ગુજરાત દ્વારા પ્રેરિત નવ ગુજરાત સ્ત્રી અધિકાર સંઘ આણંદ દ્વારા આયોજિત સુપોષણ અભિયાનનો કાર્યક્રમ યોજાયો. આણંદ તાલુકાના બાકરોલ ગામ સ્થિત પ્રજાપતિ વાસ અને મલિકવાસની આંગણવાડી કોડ નંબર 110ના નવ ગુજરાત સ્ત્રી અધિકાર સંઘ આણંદ દ્વારા દત્તક લેવાયેલ કુપોષિત બાળકોને પ્રોટીન પાવડર અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. સાથે તેમના માતા પિતાને કુપોષણ સંબંધિત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. આ સુંદર કાર્યક્રમમાં હિન્દુ યુવા વાહિની ગુજરાતના ઉપપ્રમુખ નીતેશભાઈ મહંતવાલ, ડોક્ટર મમતાબેન લાભા તથા નવ ગુજરાત સ્ત્રી અધિકાર સંઘ આણંદ સલાહકાર સમિતિના સભ્ય એવા મહિપતસિંહ ઝાલા તથા આણંદ જિલ્લાના આયર્ન લેડી તરીકે જાણીતા એવા નવા ગુજરાત સ્ત્રી અધિકાર સંઘ આણંદના પ્રમુખ અલ્પાબેન પટેલ, સંસ્થાના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા તથા પ્રોટીન પાવડર અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.